હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે જમવાનો સ્વાદ વધારી દે તેવા ફુદીનાવાળા ભરેલા મરચાંની રેસીપી જોઈશું, જે એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોતા હોય છે અને ફુદીનાથી ભરપૂર હોય છે. તો ચાલો આજે આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. તો મેં અહીંયા આ રીતે નાની સાઇઝના મરચાં લીધેલા છે. તમે કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ રીતે જાડા મરચાં જે આવે છે માર્કેટમાં એનો જ ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા આઠથી નવ નંગ મરચાંના લીધેલા છે અને મરચાં જ્યારે તમે લો છો ત્યારે થોડા કડક હોવા જોઈએ. અને અહીંયા આ મરચાં જે છે એકદમ મોળા મરચાં છે, એટલે હું એમાંથી બીજ કે નસનો ભાગ નથી કાઢી રહી. જો તમે જ્યારે મરચાં લો છો અને મરચાં તીખા હોય છે તો એનો બીજનો અને નસનો ભાગ જરૂરથી કાઢી લેજો. આ રીતે મરચાંમાં બધા જ કટ લગાવી દીધા છે. હવે એક સ્પેશિયલ એવો આપણે મરચાં માટેનો મસાલો કરી લઈશું. તો આ રીતે વઘારિયામાં એક ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને આ રીતે ચણાનો લોટ એડ કરી દેવાનો છે. અહીંયા મેં આઠથી નવ મરચાં માટે બે ટેબલ સ્પૂન મોટી ચણાનો લોટ એડ કર્યો છે. એ પછી અહીંયા અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરી દેવાનો છે અને આ રીતે બે નાની ચમચી જેટલી વરિયાળી એડ કરી દેવાની છે. જો તમે આ રીતે લોટને શેકવામાં જ બધું જ વસ્તુ એડ કરશો તો એકદમ ફ્લેવર છે એ મરચાંની ખૂબ જ સરસ એવી આવતી હોય છે. અને એક ચમચી નાની જેટલી આપણે અહીંયા હળદર પાવડર એડ કરેલો છે. હવે આ બધી જ વસ્તુને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે શેકી લેવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ નીચે તળિયે બેસી ના જાય અને આ રીતે કન્ટિન્યુઅસ આપણે એને હલાવતા રહેવાનું છે. તો આ રીતે જો તમે બેસનની અંદર બધી જ વસ્તુ મિક્સ કરીને શેકી લેશો તો જે મરચાં જે છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને એનો મસાલો તો એકદમ ટેસ્ટી બનશે. તમે કોઈ પણ આ રીતે ભરેલા શાક બનાવો છો એની અંદર પણ આ રીતે બેસનની અંદર જ બધી વસ્તુ આપણે એડ કરી દેવાની છે. અને અહીંયા મેં અડધી ચમચી જેટલું લસણ લીધેલું છે. લસણની કળીને મેં અહીંયા ખાંડીને ઉપયોગ કરેલો છે. જો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, એટલે લસણનું પણ એકદમ કાચું પણ જે છે દૂર થઈ જશે. અને અહીંયા બે મોટી ચમચી જેટલો શીંગનો ભૂકો લીધેલો છે, એ પણ આપણે જોડે જ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે સાતડી લેવાની છે. અહીંયા મેં લોટને લગભગ પાંચથી છ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર જ આ રીતે સાતડી લીધેલો છે. હવે આપણે એક બાઉલની અંદર લોટને એડ કરી દઈશું. લોટ થોડો ઠંડો થઈ જાય એટલે અહીંયા મેં આ રીતે પાપડી ગાંઠિયાનો જે ભૂકો આવે છે એ લીધેલો છે. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો કોઈ પણ ઘરમાં રહેલું નમકીન, ચવાણું કે સેવનો ભૂકો પણ લઈ શકો છો, જે મેં અહીંયા બે ટેબલ સ્પૂન લીધેલો છે. હવે આપણે ફુદીનાવાળા ભરેલા મરચાં બનાવીએ છીએ તો અહીંયા એકદમ ફ્રેશ આ રીતે ધોઈને સાફ કરીને ફુદીનાના પાન લેવાના છે અને એની અંદર જે એકદમ નીચેની કૂણી દાંડલી હોય છે એને પણ આ રીતે આપણે ઝીણી ઝીણી કટ કરી લઈશું. તો અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા ફુદીનાના પાનને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લીધેલા છે અને અહીંયા આપણે એક ચમચી જેટલા લીલા સમારેલા ધાણા લેવાના છે. ફુદીનાનું માપ જે છે એ થોડું વધારે રાખવાનું છે તો એકદમ મરચાંમાં ફ્લેવર આવશે. હવે બે મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે.
એ પછી ચપટી એવી હિંગ એડ કરી દેવાની છે અને મરચાંનો સ્વાદ વધારવા માટે આ રીતે અડધી ચમચી જેટલી ખાંડ અને આ રીતે અડધા એવા લીંબુનો રસ એડ કરવાનો છે. કેમ કે મરચાં જે હોય છે એકદમ ખાટા મીઠા હોય છે, તો જ મરચાંનો ટેસ્ટ સરસ આવતો હોય છે. બધું મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો લોટ થોડો કોરો છે, એટલે હવે આપણે લોટની અંદર બાઇન્ડિંગ આપવા માટે જે મસાલો છે એને બાઇન્ડિંગ આપવા માટે આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો લોટમાં બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આ રીતે મરચાંની અંદર આપણે ઉપર અને નીચે આ રીતે આંગળી રાખીને મરચાંનો ભાગ ઉપરનો વચ્ચેનો જે છે એ આ રીતે ઓપન કરીને એની અંદર મસાલો સરસ રીતે ભરીને આ રીતે મરચાંમાં ફિલ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ રીતે મરચાંની અંદર આપણે ફિલ કરી લીધેલો છે. તો એ રીતે બધા જ મરચાં હું અહીંયા ભરી રહી છું. જો તમે આ રીતે નાના નાના મરચાં લેશો તો મરચાંનો પણ બગાડ નહીં થાય, તમારે કટ પણ નહીં કરવું પડે અને જમતી વખતે તમારે આ રીતે એક મરચું તો આખું ખવાઈ જ જશે. તો આ રીતે મેં અહીંયા મિની સાઇઝના નાના મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં બધા જ મરચાં છે એને ભરી લીધેલા છે. તો તમે જોઈ શકો છો આપણા બધા જ મરચાં ભરાઈને તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે એક પેનની અંદર મોટી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને તેલ એડ કરીને જે આપણે ભરેલા મરચાં છે એને આપણે મૂકી દેવાના છે. હવે આ મરચાંની સ્કીન જે આવે છે, એની છાલ આવે છે, એ થોડી જાડી હોય છે, એટલે ઘણી લેડીઝનો પ્રશ્ન હોય છે કે મરચાંની છાલ હોય છે એ ચડતી નથી કે પછી ચડે છે ત્યારે બળી જાય છે. તો હું આજે એકદમ સરસ એવી ટિપ્સ આપીશ તમને. તો આ રીતે હવે નાની એવી ડીશની અંદર કે નાની વાટકીની અંદર પાણી એડ કરી દેવાનું છે અને આ ડીશને આપણે પેનની અંદર જ મૂકી દેવાની છે અને ઢાંકણ ઢાંકીને ફક્ત બેથી ત્રણ મિનિટ જ આપણે એને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો જે આપણે નાની ડીશની અંદર પાણી મૂકેલું એ પણ પાણી ઉકળવા લાગ્યું છે અને એનાથી સ્ટીમ થઈને મરચાં બધા જ સારી રીતે કૂક થઈ ગયા છે. આ જરૂરથી તમે આ ટિપ્સ જરૂરથી મરચાં જ્યારે બનાવો છો ત્યારે ટ્રાય કરજો. ફટાફટ મરચાં તમારા કૂક થઈ જશે અને ફક્ત ને ફક્ત ત્રણથી ચાર મિનિટની અંદર ગમે તેવી જાડી છાલના મરચાં હશે એ પણ સારી રીતે આ રીતે ચડી જશે. તો આ રીતે હવે એક સાઈડ મરચાં સરસ એવા કૂક થઈ ગયા છે, તો મેં એને પલટાવી લીધેલા છે અને થોડો એવો જે આપણે મસાલો વધેલો છે એને ઉપરથી આ રીતે એડ કરી દેવાનો છે અને મસાલો એડ કરીને મરચાંને તરત મિક્સ નથી કરવાના. આ રીતે ઢાંકીને ફરીથી બે ત્રણ મિનિટ સુધી આપણે એને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો મરચાં જે છે એકદમ સરસ રીતે આપણા કૂક થઈ ગયા છે અને હવે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બંને સાઈડ આપણા મરચાં ફક્ત ને ફક્ત ચારથી પાંચ મિનિટની અંદર રેડી થઈ ગયા છે. તો ગરમ પાણીની જે આપણી પ્લેટ હતી એને આપણે બહાર કાઢી લેવાની છે અને બધું જ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મસાલો અંદરનો મરચાં એ પણ એમના એમ છે, જરાય મસાલો મરચાંમાંથી બહાર નથી આવ્યો અને મરચાં એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. તો ઉપરથી તલ અને ફુદીનાના પાનને કટ કરીને આપણે ગાર્નિશિંગ કરી લઈશું. જો તમે નોર્મલ મરચાં તો ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતે ફુદીના ફ્લેવરવાળા મરચાં બનાવજો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે. અને મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી આજની મારી રેસીપી તમને. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching.